થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જેબી આચાર્ય સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી હકીકત મળેલ એક આઈસર ગાડી તથા પિકઅપ ડાલામાં ગેરકાયદેસર રીતે નાના મોટા પાડાઓ ભરી વારાથી બેવટા થઈ લવાણા થઈ અમદાવાદ તરફ કતલખાને લઈ જનાર છે. જે હકીકતના આધારે લવાણા કળશ ગામે મોરથલ ત્રણ રસ્તા ઉપર વોચમાં હતા. એ દરમિયાન આઈસર તથા પિકઅપ ડાલામાં ગેરકાયદેસર વગર પાસ પરમિટે પાડાપાડીઓ કુલ ઓગણએંસી વારાથી અમદાવાદ કતલખાને લઈ જતા જીવતા જીવ પાડા સિત્તેર કિલો રૂપિયા એક લાખ પાંચ હજાર તથા મૃત પાડા નવ સાથે પકડાઈ જઈ તેમના કબજાના વાહનોમાં અબોલ પશુઓને ટૂંકા દોરડાથી બાંધી ઘાસચારાની કે પાણીની કે પ્રાથમિક ઉપચારની સુવિધા સગવડ ના રાખી વાહનોમાં ઉપરા છાપરી શ્વાસ રૂંધાય તે રીતે ખીચોખીચ ભરી પાડા કતલખાને લઈ જવા દુઃખભરી સ્થિતિમાં રાખી મળી આવતા આરોપી મહેબૂબ ખાન નૂરખાન જાતે મોગલ મુસલમાન રહે વરવાડા તાલુકો ઊંઝા તથા જલેખાન પીરેખાન સિપાઈ તથા પપ્પુખાન અરબાખાન સિપાઈ તથા શોકતખાન માંગેખાન સિપાઈ તથા અબ્બાસભાઈ સુમરખાનભાઈ સિપાઈ તથા ગલેખાન હસનખાન સિપાઈ, હજુરખાન કાળુખાન સિપાઈ તથા ભલેખાન કાળુખાન સિપાઈ રહે વારા તાલુકો થરાદ પકડી પાડેલ અને થરાદ પોલીસ સ્ટેશન ખાતે મુંબઈ પશુ સંરક્ષણ અધિનિયમની કલમ પાંચ આઠ મુજબનો ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુમાં છે. રાજેશ જોશી, સંપૂર્ણ ન્યૂઝ, થરાદ.
આજરોજ રાત્રિના સુમારે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન મારા પોલીસ કોન્સ્ટેબલ મહેબૂબ ખાન અને એએસઆઈ કાનજીભાઈ નાઓને ખાનગી રાહે હકીકત મળેલી કે એક આઈસર ટ્રક અને પિકઅપ ડાલુ જેમાં પાડા અને પાડી ભરેલી છે અને ખૂબ જ એ ઘાસચારાની કે પાણીની કે કોઈ પણ પ્રકારની સુવિધા વિના ખીચોખીચ ભરેલા છે અને શ્વાસ રૂંધાય તે રીતે જીવતા જીવને ભરેલા હોય એવી હકીકત મળેલી. જે આધારે ખરેખર પોલીસે મોરથલ ત્રણ રસ્તા પાસે નાકાબંધી કરેલી અને સદર આઈસર ગાડી અને પિકઅપ ડાલુ આવતા એ રોકાવી આ ખરે તપાસ કરતા અંદરથી ઓગણએંસી જેટલા જીવતા જીવ પાડા અંદરથી મળી આવેલા અને જે પૈકી ખરેખર નવ પાડા શ્વાસ રૂંધાવાથી ખીચોખીચ ભરેલા હોવાના કારણે.